વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના મુજપુર ગામે તૂટી પડેલા ગંભીરા બ્રિજના મુદ્દે રાજ્ય સરકારના પ્રવક્તા અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે સ્થળની મુલાકાત લીધી હતી. તેમણે જણાવ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સૂચના અનુસાર માર્ગ અને મકાન વિભાગે ઊંચા સ્તરે તપાસ શરૂ કરી છે. પ્રાથમિક અહેવાલ મુજબ બ્રિજ પેડેસ્ટ્રલ અને આર્ક્યુલેશન ક્રશ થવાને કારણે તૂટી પડ્યો હોવાનું જણાઈ આવ્યું છે. મંત્રીએ વધુમાં જણાવ્યું કે આ સમિતિ 30 દિવસની અંદર ટેકનિકલ અને વહીવટી વિગતો સાથે સંપૂર્ણ અહેવાલ રજૂ કરશે, જે મુખ્યમંત્રીને સોંપવામાં આવશે. હાલ તાત્કાલિક પગલાં તરીકે રસ્તા અને મકાન વિભાગના ચાર અધિકારીઓને ફરજ પરથી મુક્ત કરવામાં આવ્યા છે. તેમણે સ્પષ્ટ રીતે જણાવ્યું કે ભવિષ્યમાં જો વધુ જવાબદારી નક્કી થશે તો સરકારે કડક પગલાં લેવાનું ટાળશે નહીં. ઘટનાને પગલે શરૂ કરાયેલ શોધખોળ કામગીરી હવે અંતિમ તબક્કે છે. બ્રિજના નીચે ફસાયેલા તમામ વાહનો બહાર કાઢી લેવામાં આવ્યા છે અને મૃતદેહો તેમના પરિવારજનોને સોંપી દેવામાં આવ્યા છે. મંત્રીએ તંત્રની ત્વરિત કામગીરી અને સંવેદનશીલ વલણની પણ સરાહના કરી હતી.
એટલે લાગ્યું શરૂઆતનો જે પ્રાથમિક તબક્કો અને પ્રાથમિક અહેવાલ છે એ પ્રમાણે પેડેસ્ટલ અને આર્ટિક્યુલેશન એ ક્રશ થવાના કારણે એ આખું જે કહેવાય સ્લાઇડ થયું છે અને એના કારણે પ્રાથમિક એવું લાગે છે. અને કદાચ મેં વાત કરી આરએનબીના અધિકારી ગાંધી સાહેબ, એની સાથે પણ એમને પણ કહ્યું કે પ્રાથમિક અહેવાલમાં આ પ્રકારનો આપણને રિપોર્ટ મળ્યો છે. વિડીયો છે કે લેખિત રજૂઆતો, લેખિત રજૂઆતોના આધારે જે એને મેન્ટેનન્સ કરવું હતું એ મેન્ટેનન્સ પણ થયું હતું, પરંતુ કેટલાક કારણોસર અને જે વાઇબ્રેશન ધ્રુજારીનો જે રિપોર્ટ હતો એ પણ 2025માં એ નોંધ્યો હતો.
સર, આ બાજુ મીટરનું રાખવી સાહેબ.
પરંતુ આજે તમે સસ્પેન્શન જોઈ રહ્યા છો એટલે ક્યાંક જે અધિકારીઓની ચૂક થઈ છે એ અધિકારીઓની ચૂકના કારણે પ્રાથમિક તબક્કે જે આપણને અહેવાલ મળ્યો છે એ અહેવાલના આધારે તાત્કાલિક સસ્પેન્ડ કર્યા છે અને લગભગ 30 દિવસની અંદર આખી તપાસ પૂરી થઈ. ટેકનિકલ અને સાથે સાથે વહીવટી એ આદરણીય મુખ્યમંત્રી સમક્ષ રજૂ થઈ જશે અને આ એક કન્ટિન્યુઅસ ઓનગોઈંગ પ્રોસેસ છે અને ઓનગોઈંગ પ્રોસેસ અત્યારે ચાલુ.